કાંકરેજનો કસલપુરા માર્ગ બિસ્માર હાલતમાં, લોકો પરેશાન. કાંકરેજ તાલુકાના કસલપુરા આંગણવાડાથી આ વિસ્તાર પાટણ સંસદીય મત વિસ્તારમાં આવે છે, જેમાં મતદારો અને દરેક આગેવાનોએ સરકારના પ્રતિનિધિઓને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ પણ આ બાબતને ધ્યાનમાં લેતું નથી. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ખોટા વાયદાઓ આપીને મત લઈ ગયા બાદ ફરી કોઈ પ્રતિનિધિ આ ગામની ખબર પૂછવા આવતું નથી. ત્યારે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીને ગામ લોકોએ વારંવાર રોડના કામને લઈને સરપંચ દ્વારા રજૂઆતો કરતા સંસદે ભૂસ્તર વિભાગ પાલનપુર અને કલેક્ટર બનાસકાંઠાને લેટર પેડ પર તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ પત્ર લખ્યો હતો, જેમાં તેઓએ આંગણવાડાથી કસલપુર સુધીના બે કિલોમીટરનો જે માર્ગ બિસ્માર હાલતમાં છે તેને આગામી સમયમાં ડામરથી પાકું કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. જે માર્ગ પર વર્તમાનમાં મોટા ખાડાઓ પડી ગયા છે, જેને કારણે આ માર્ગ પરથી કોઈ કાર કે બાઇક સહિતના કોઈપણ સાધનો ચાલી શકે તેમ નથી. તેવા સમયે જે ક્યારેક રાત્રિના સમયે અચાનક હોસ્પિટલ જવું હોય કે ડિલિવરી જેવા કિસ્સામાં એકસો આઠ પણ જઈ શકે તેમ નથી. આ સિવાય ગામના બાળકોને પણ શાળાએ જવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠવવી પડી રહી છે. આમાં ગામ બનાસ નદીના કિનારા પર આવેલું છે, ત્યારે ભૂસ્તર વિભાગ દ્વારા કસલપુરાના નદી વિસ્તારમાં સાદી રેતીની લીઝો ફેલાવવામાં આવી હતી, જેના કારણે રાત દિવસ રેતી ખનન કરતા તત્વો દ્વારા રેતીની લીજો ચાલુ કરી ઓવરલોડ રેતી ભરી રાત દિવસ ડમ્પરો ચલાવવા લાગ્યા અને આ રોડ તૂટી ગયો. ત્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા ફરીથી રોડ પેવર કરાવ્યો હતો.